લાલવાડરાયજીના પ્રાગટ્યની વાર્તા, જયશ્રી ગોપાલ અંક છે બે હજાર દસનો, એમાંથી આપણે વાંચશું લાલવડરાયજીના પ્રાગટ્યની વાર્તા. એમાં આપણે બે ભાગમાં વાંચશું. અત્યારે આપણે પહેલાની વાર્તા વાંચશું, પછી તો પુસ્તક એ ચોપડીમાંથી પંદરમા પાના નંબર પરથી વાર્તા શરૂ થાય છે કે જીર્ણગઢ, જુનાગઢ પાસે રેવતાચળ ગિરનાર પર્વતથી થોડે અંતરે હાલમાં ભિયાળ ગામ છે, ત્યાં પલાસના વનમાં એક મહાન તપસ્વી ગંગ ઋષિ નામના તેજસ્વી મહાત્મા ઘણા વર્ષોથી તપ કરી રહ્યા હતા. એમની દેહ ઘણી દુર્બળ હતી, શિથિલ થઈ ગઈ હતી. તેઓ ક્યાંય પણ જતા આવતા નહોતા. શાંતિથી પોતાના આસન ઉપર જ પોતાના કાર્યમાં નિમગ્ન રહેતા. તેમની કીર્તિ ઘણી જ વધી ગઈ હતી, છતાં તેમને કોઈ પણ જાતની લૌકિક ઈચ્છા મનમાં ન હતી. તેમની અત્યંત પ્રશંસા સાંભળી જૂનાગઢના રાજા માંડલિક તેમના દર્શનાર્થે વિધવિધ પ્રકારની સામગ્રી તેમજ બહુમૂલ્ય ભેટ ત્યાં લઈને આવ્યા. ઋષિરાજના ચરણમાં નમી એ ભેટ સ્વીકારવા અનહદ ભાવ બતાવીને વિનંતી કરવા લાગ્યા. ઋષિરાય કહે, રાજા, હું તો વનનો વાસી છું. કંદ, મૂળ, ફળ ખાઈને સદા ઉપવાસી રહું છું. માટે આ તારી માયાવી ભેટને હું શું કરું? એટલે કે બહુ મૂલ્યવાળી વસ્તુનું મારે કંઈ કામ નથી, પણ જો તું મને ખુશી કરવા ચાહતો હોય અને સેવા જ કરવાની જો તારી ભાવના હોય તો હું હંમેશા ગંગાજળથી સ્નાન કરી શકું એવી ગોઠવણ કર. તારી એ સેવાથી હું ઘણો જ ખુશી થઈશ અને તારો આભારી બનીશ. માટે તો એ જ મારી આ ઈચ્છા છે. ઋષિની ઈચ્છા જાણી રાજા માંડળિક તુરત જ ઘોડે પલાણ કરીને વિદાય થયો. ઘોડે પલાણ કરીને વિદાય થયો અને કાશી સુધી દરેક ગામોમાં માણસો રાખ્યા. હંમેશા ગંગાજળની કાવડ ઋષિને મળે એવી ગોઠવણ કરી. એટલે કે કાશીથી ભિયાળ સુધી માણસો રાખ્યા લાઇનસર. એક એક માણસ બીજાને કાવડ આપે જળ ભરીને ગંગાજળનું, એ માણસ બીજાને આપે, ત્રીજાને આપે, ચોથાને આપે, એવી રીતે ગોઠવણ કરી કે છેક ભિયાળ સુધીના માણસો ઊભા હોય અને બધાને જળ એકાબીજા આપે અને પહોંચતું કરે. એ પ્રમાણે ઋષિ હંમેશા ગંગાજળથી સ્નાન કરીને આનંદથી સુખ માણવા લાગ્યા. તે નહાતા તે જળ ઢોળાતું એનું એક વહેણ થયું. તેની અંદર બીજા જરાઓ મળી ગયા અને તે હાલ ગંગાજળિયાના નામથી ઓળખાય છે.
એટલે કે નાતા ઈ જળનું વહેણ થયું અને બીજા બધા ઝરણાઓ એમાં સામાન્ય જળમાં ના ઝરણાઓ એ ગંગા જળ સાથે ભળી ગયા અને એ અત્યારે ગંગાજળિયા નામથી ઓળખાય છે. એવી રીતે આનંદથી સમય જતા એક દિવસ ઋષિના મનમાં વિચાર થયો કે આ શરીર હવે ઘણું જ જીર્ણ થઈ ગયું છે, માટે એ પંચમહાભૂતના બનેલા શરીર ઉપર મોહ શા માટે કરવું? વહેલું કે મોડું એક દિવસ એ પડવાનું તો છે જ, માટે હવે પરમપદ જાવું એ જ ઉત્તમ છે. એટલે કે ઠાકોરજીનું ચરણ પ્રાપ્ત કરવું એ જ ઉત્તમ છે. માટે હવે પરમપદ જવું એ જ ઉત્તમ છે, તે માટે તૈયાર થવું જોવે. પણ મને એવી ઈચ્છા છે કે આ સ્થળે મેં આટલો સમય તપ કર્યું એ સ્થળના પણ મહાભાગ્ય, પણ અહીં એક મહાયજ્ઞ થાય તેવી મારી અભિલાષા છે. કારણ કે જીવને મનુષ્ય કોટીમાં આવીને ખરું સુખ તો એ જ લેવાનું છે. ઋષિના મનના ભાવ અંતર્યામીએ જાણ્યા અને એ જ સમયે ઋષિના મનનું સમાધાન કરવા માટે અંતરિક્ષથી વાણી થઈ. રઘુસુત શ્રી ગોપાલજી તનય લાલ શ્રી ગોપેન્દ્ર, પધારી આ કાનન મહી હર્ષે દુઃખ વ્રજચંદ. યજ્ઞ અહોર્નિશ અહીં થશે જેમ ચાહો છો આપ, સુખે સ્વધામ વિશે જઈ કરો શાંતિ ઉરસાથ. આનો ભાવાર્થ છે કે શ્રી ગુસાઈજીના પાંચમા લાલ રઘુનાથજી, તેમના કુળદીપક શ્રી ગોપાલલાલજી અને તેમના તનય શ્રી ગોપેન્દ્રલાલજી આ વનની અંદર પધારીને તમારા મનની ઈચ્છા પૂર્ણ કરશે. માટે તમો તમો એ દુઃખ મનમાંથી દૂર કરો. તમો જે એક મહાયજ્ઞ કરવા ચાહો છો એવા યજ્ઞ અહોનિશ થાય એવી વ્યવસ્થા શ્રી ગોપેન્દ્રલાલજી મહારાજ કરશે અને કળીના જીવ ઉપર કૃપા કરી તેના દુઃખ દૂર કરવા અહીં અહોનિશ બિરાજશે. માટે તમારા હૃદયમાં શાંતિ સ્થાપો અને હવે સ્વધામ સીધાવો. સુણી એવી નભવાણી, શુદ્ધ કર્યું તન ગંગાને પાણી. વિમાન અનુપમ આણી, લઈ ગયા પાર્ષદો જહાં ચક્રપાણી. આવી આકાશવાણી સાંભળીને ઋષિરાય ઘણા જ ખુશી થયા અને હંમેશના નિયમ મુજબ ગંગા સ્નાન કરીને તૈયાર થયા. એ જ સમયે વિષ્ણુ ભગવાનના પાર્ષદો અનુપમ વિમાન લઈને આવ્યા અને ઋષિરાયને વૈકુંઠને જ્યાં શંખ, ચક્ર, ગદા, પદ્મધારી ચતુર્ભુજ સ્વરૂપ બિરાજે છે ત્યાં લઈ ગયા. આ હતી ઋષિની વાર્તા. તે હવે આ ઘણા સમય પછીની વાત છે, જ્યારે ગોપેન્દ્રલાલજી ભૂતલ પર બિરાજે છે ત્યારની વાત છે.
કેમ કે આ ગંગ ઋષિની વાત ઘણા સમય પહેલાંની છે અને એના ઘણા સમયગાળા પછી હવે આ ડોસીમાની વાત છે. વડાલ ગામમાં ઘણા જ બુદ્ધિશાળી, શ્રદ્ધાળુ અને પોતાના કૃપાપાત્ર જ્ઞાતે લોહાણા વૈષ્ણવ એક ડોશી રહેતા હતા. તે ઘણી જ દુર્બલ સ્થિતિના હોવાથી પોતે નિર્વાહ ચલાવવા માટે રેતીઓ કાઢીને રૂ કાતતા. તેમાં તેમણે હંમેશા પાંચ દોકડા મળતા. તેમાંથી પણ એક પ્રભુને માટે રાખતા, બાકીના ચારમાં પોતે નિર્વાહ ચલાવતા. એવી રીતે કેટલીક રકમ ભેગી થઈ ત્યારે પોતાને મનમાં ચિંતા થવા લાગી અને વિચાર કરવા લાગ્યા કે જો શ્રી ઠાકોરજી અહીં પધારે તો મારે પોતાને હાથથી જે જે રકમ ભેગી થઈ છે તે ભેટ ધરી દઉં, પણ જો તે પહેલા મારો દેહ પડી જશે તો શ્રી ઠાકોરજીનું ઋણ મારે માથે રહી જશે અને હું અધોગતિને પામીશ. એટલે કે એણે જે રોજે એક દોકડો કાઢેલો, ચાર દોકડામાંથી તો એ નિર્વાહ કરતા, પણ એક ટકો જે રકમ એક દોકડો કાઢતા એ તો ઠાકોરજી માટે સમર્પિત થયું છે, પણ પછી જો એ ઠાકોરજીને ન ધરાય તો પછી ઋણી રહે, એવું કહે છે અહીંયા. કે એવું કહેવામાં આવે છે કે દેવદ્રવ્ય, ગુરુદ્રવ્ય અને શ્રી ઠાકોરજીનું દ્રવ્ય જે રાખે તેની અધોગતિ થાય. માટે જો કૃપા કરીને પ્રભુ અહીંયા પધારે તો હું કૃતાર્થ થાવ. એટલે અહીંયા ભાવ એવો આપણે સમજવાનો છે કે આ ડોસીમાના દ્વારા આપણને સમજવા મળે છે કે આપણે ભૂલે ચૂકે પણ ભેટવાળું દ્રવ્ય પણ આપણે જો ભળી જાય ને તો આપણી અધોગતિ થાય. આ ડોસીમાનો ભાવ એવો છે કે પોતે ભૂતલ પર હોય ત્યારે જ ઠાકોરજીને પોતાને જે પોતે ઠાકોરજી માટે રાખ્યું છે એ દ્રવ્ય ઠાકોરજીને પોતાના હાથે જ ધરે. એ પ્રમાણે પોતાની અંતર્ભાવના દિન પ્રતિદિન વધતી જતી હતી અને તેનો આર્તનાદ સાંભળીને કૃપાના નિધિ એવા ગોપેન્દ્રલાલ મહારાજે પરદેશના નિમિત્તે ત્યાં પધારવાની ઈચ્છા કરી. તો આ ડોસીમાનો ભાવ એટલો બધો છે ને તો ગોપેન્દ્રલાલજીને ત્યાં આવવું જ પડ્યું. હવે સત્તરસો ને સત્યાવીસની સાલમાં ગોપેન્દ્રલાલજી મહારાજ પરદેશ પધારવાના છે. એ આપણે આવતીકાલે લેશું. હવે આ પ્રસંગનું અનુસંધાન આવતીકાલથી લેશું. અત્યારે આપણે અત્યારે આટલું જ રાખું છું. આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી.